નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર નગરપાલિકાની ઘોર બેદરકારી ક્યારેક કોઈનો જીવ લેશે. વિસનગર આઈટીઆઈ ચાર રસ્તાથી વડનગર તરફ જતા પાલડી ચોકડી સુધી ગાયો રોડ ઉપર લટાર મારતી હોય છે. વારંવાર મીડિયામાં અહેવાલ બતાવવામાં આવે છે, છતાં પણ વિસનગર પાલિકાના તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. ક્યારેક ક્યારેક તો વિસનગરના આ રસ્તામાં આખલા યુદ્ધ પણ જોવા મળે છે, જેથી ટ્રાફિક પણ થઈ જાય છે. જો આવી જ રીતે આખલા યુદ્ધમાં કોઈ જીવ જશે તો જવાબદારી કોની? આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, જેમના ધારાસભ્ય કાર્યાલય બહાર પણ આવી જ રીતે રોડ ઉપર ગાયો જોવા મળે છે, છતાં કોઈ પગલાં કેમ લેવામાં આવતા નથી? એક કાર્યક્રમ દરમિયાન ભાજપના સભ્યો, આપ વિડીયોમાં જોઈ શકો છો કે જે ખેસ પહેરીને પાર્ટીએ આપેલા કાર્યક્રમમાં વ્યસ્ત છે, પરંતુ આ રખડતી ગાયોને દૂર કરવા કેમ કોઈ આવતું નથી? વિસનગર નગરપાલિકામાં ભાજપ સત્તામાં છે, છતાં પણ ગાયો માટે લડતી સરકાર, જેમની નગરપાલિકા હદમાં કેમ ગાયોને યોગ્ય જગ્યાએ રાખવામાં આવતી નથી? રસ્તામાં પણ ગાયોનું ગોબર પડ્યું હોય છે અને આવા ચોમાસામાં વરસાદને લીધે બાઇક ચાલક સ્લીપ ખાઈને પડી શકે છે, જેવા ઘણા બધા કારણો છે. એક તરફ ચાંદીપુરા વાયરસથી બાળકો મૃત્યુ પામે છે અને આવી રીતે જો પાલિકા તંત્ર ઊંઘતું રહેશે તો આમ નાગરિકોનું શું થશે? આ વિસનગર આરોગ્ય મંત્રીશ્રીનો મત વિસ્તાર છે. જો આરોગ્ય મંત્રીના વિસ્તારમાં જ આવું હશે તો કેમ ચાલશે? કોઈ પણ રાજકીય નેતાઓ આવે છે તો તરત જ રોડ રસ્તા ઉપર સાફ સફાઈ સાથે ગાયો પણ દેખાતી નથી. તો શું આ સુવિધાઓ ફક્ત મંત્રીઓ માટે જ છે, આમ જનતા માટે નથી? જે જનતાનો મત મેળવીને મંત્રી કે પ્રમુખ બનાય છે તો જનતાને કેમ કોઈ સગવડ નથી? જેવા કેટલાય સવાલો લોકમુખે ચર્ચાનો વિષય બન્યા છે. તો નગરપાલિકા તંત્ર યોગ્ય પગલાં લઈને નિકાલ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.